તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોમાં. આજે તારીખ મિત્રો 19 ઓગસ્ટ 2025ને વાર થયો છે મંગળવાર. જાણીશું કે મિત્રો આજે મોડી રાત્રિ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે અને મિત્રો સાંજ સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. વાત કરીએ તો મિત્રો ગુજરાતના ઘણા ભાગોની અંદર હવેથી ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ આપવામાં આવી રહી છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છના ભાગોની અંદર સારા એવા વરસાદના એંધાણ જણાઈ રહ્યા છે. જે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો દ્વારકા લાગુના વિસ્તારોથી લઈને સલાયા, જામનગર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે ભાણવડ, પોરબંદર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સારો એવો વરસાદ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહીઓ રહેલી છે. સિસલી લાગુના વિસ્તારોથી લઈને કુતિયાના લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સારો એવો વરસાદ જોવા મળી શકે છે. જેતપુર લાગુના વિસ્તારોથી લઈને પોરબંદર તેમજ કદાચ લાગુના વિસ્તારો, કેશોદ લાગુના વિસ્તારોથી લઈને જૂનાગઢ, જેતપુર, ઉપલેટા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે માંગરોળ, વેરાવળ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો દરિયાકાંઠાના કોડીનાર, ઉના, તુલસીશામ, રાજુલા લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સારો એવો વરસાદ જોવા મળવાનો છે. હવામાન વિભાગે અમુક વિસ્તારો માટે રેડ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દીધા છે. એટલે કે મિત્રો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તો અમરેલી, બગસરા, વિસાવદર તેમજ ધારી, કુંડલા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. બાબરા તેમજ પાલીતાણા, સોનગઢ, ભાવનગર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં એક નજર કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દેવરાજિયા લાગુના વિસ્તારો છે, વઘાણિયા લાગુના વિસ્તારો, ચલાલા લાગુના વિસ્તારો છે. આ તમામ ભાગોની અંદર વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. ગિરદારણ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આ તમામ ભાગોની અંદર સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો અમુક ભાગોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે. સાથે સાથે કુકવાવ, ચીટલ આ તમામ ભાગોની અંદર સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે કાલાવાડા, સાપર, વેરાવળ તેમજ રાજકોટ લાગુના આસપાસના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. આ તમામ ભાગોની અંદર સારો વરસાદ ખાબકી શકે છે. તો ધ્રોલ લાગુના વિસ્તારો છે, કોકંટ લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર સારા વરસાદની શક્યતાઓ રહેલી છે.
વરસાદની સિસ્ટમ મિત્રો આ તમામ ભાગોની અંદર વરસાદ વરસાવી શકે છે. તેમજ વાંકાનેર, સાવડી, મોરબી, ધાન લાગુના વિસ્તારો છે. સૌરાષ્ટ્રના આ તમામ ભાગોની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. તો હવેથી કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીશું, જેમાં કચ્છના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. લખપત લાગુના વિસ્તારો, નલિયા, ભાંડી લાગુના વિસ્તારો, ખાવડા લાગુના વિસ્તારો તેમજ રાપર, ગાંધીધામ આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. તો માંડવી લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. એટલે કે રાત્રિ દરમિયાન આ તમામ ભાગોની અંદર સારા વરસાદની શક્યતાઓ જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેના કારણે આણંદ લાગુના વિસ્તારોથી લઈને ખંભાત, તારાપુર, બોરસદ, વડોદરા, ડભોઈ, ગામડી લાગુના વિસ્તારો, બોડોલી લાગુના જે વિસ્તારો છે ત્યાં મિત્રો વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતાઓ છે. સામાન્યથી હળવો વરસાદ આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તો અમુક ભાગોમાં વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. તો આણંદ લાગુના વિસ્તારો, ઓડે, ડાકોર લાગુના વિસ્તારો છે, સાવલી લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી હળવો વરસાદ આજના દિવસ દરમિયાન જોવા મળી શકે છે. આવતીકાલથી વરસાદ અને વિસ્તારોમાં પણ મિત્રો વધારો જોવા મળવાનો છે. અમુક ભાગોમાં સારા વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ચકલાસી, પણસોરા, ઉમરેઠ, ડાકોર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો રાત્રિ દરમિયાન સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. તો ઠાસરા, મહુધા, અલીના લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતના મહુધા લાગુના વિસ્તારોથી લઈને કઠલાલ તેના આસપાસના ગ્રામ્ય પંથકો, કપડવંજ તેના આસપાસના ગામડાઓ તેમજ લસુંદરા, બાલાસિનોર આ તમામ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બાયડ, ડેમઈ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્ય વરસાદ ખાબકી શકે છે. અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. ગાંધીનગર, કડી આ તમામ ભાગોની અંદર, માણસા, પ્રાંતિજ તેમજ હિંમતનગર આ ભાગોની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. તો મોડાસા લાગુના વિસ્તારો તેમજ પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા આ ભાગોની અંદર સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો વડનગર, ઈડર તેમજ ખેડબ્રહ્મા, સિદ્ધપુર, પાટણ, રોડા, હારીજ લાગુના વિસ્તારો છે. આ ભાગોની અંદર તો મિત્રો તમે જોઈ શકો છો કે રાધનપુર લાગુના વિસ્તારો છે. આ ભાગોની અંદર સારા વરસાદની શક્યતાઓ રહેલી છે, એટલે કે આ ભાગોની અંદર વરસાદનું જોર વધુ જોવા મળી શકે છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વરસાદનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતના નીચાણવાળા જે વિસ્તારો છે, જેમાં મુંબઈ લાગુના વિસ્તારો છે, પુણે લાગુના વિસ્તારો છે, જે મહારાષ્ટ્રના વિસ્તારો છે, ત્યાં તો મિત્રો અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તમે જોઈ શકો છો કે સુરત લાગુના આસપાસના વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમ પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોની અંદર તોફાની મેઘરાજા બેટિંગ કરતા જોવા મળી શકે છે. પવન સાથે મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. હવે મિત્રો મોડી રાત્રિ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરીશું, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર મોડી રાત્રે વરસાદની ઘાત મિત્રો આવતી જોવા મળી રહી છે.
આ ભાગોની અંદર મોડી રાત્રિ દરમિયાન જેમાં અમદાવાદ લાગુના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાયડ ડેમઈ લાગુના વિસ્તારો, ગાંધીનગર, બાલાસિનોર તેમજ ડાકોર લાગુના જે વિસ્તારો છે ત્યાં મિત્રો મોડી રાત્રિ દરમિયાન વરસાદની શક્યતાઓ છે. ગોધરા, લુણાવાડા લાગુના જે વિસ્તારો છે આ તમામ ભાગોની અંદર રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે નડિયાદ, ઓડે, આણંદ લાગુના વિસ્તારો છે, સાથે સાથે મહુધા લાગુના વિસ્તારોથી લઈને ખેડા આ તમામ ભાગોની અંદર મોડી રાત્રિ દરમિયાન મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ મિત્રો જોવા મળી રહી છે. હવે આવતીકાલે કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરીશું, જેમાં મિત્રો 20 તારીખ દરમિયાન અને બુધવારના રોજ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. જેમાં વેરાવળ લાગુના વિસ્તારોથી લઈને સુરત લાગુના વિસ્તારો, મુંબઈ લાગુના વિસ્તારોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે, કારણ કે આ ભાગોની અંદર મિત્રો વરસાદની ઘાત ભારે જોવા મળી રહી છે. અને મિત્રો સુરત લાગુના વિસ્તારોથી લઈને વ્યારા, નવાપુર લાગુના વિસ્તારો, આહવા તેમજ વલસાડ લાગુના વિસ્તારો છે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે બારડોલી લાગુના વિસ્તારો છે, નવસારી, બિલીમોરા, વાસંદા લાગુના વિસ્તારો છે, આહવા લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની મિત્રો શક્યતાઓ રહેલી છે, કારણ કે આ ભાગોની અંદર પવન સાથે મિત્રો મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. હવામાન વિભાગે આ વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ આગાહીઓ વ્યક્ત કરી છે. તો આવતીકાલે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને જામનગર લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. તો હવામાન વિભાગે આગામી દિવસો માટે સારા વરસાદની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. સાથે સાથે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ દ્વારકા લાગુના આસપાસની અંદર મિત્રો વરસાદની સિસ્ટમ પરિભ્રમણ કરતી જોવા મળી શકે છે, જેના લઈને પવન સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે. જે વેધર મોડલ દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર તો ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો કચ્છના ભાગોની અંદર પણ સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વરસાદની ઘાત આ તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે મિત્રો મેઘતાંડવ કરતું જોવા મળવાનું છે.